થોડુંક સીવી નાખું નવરા નવરા. ચાલો તમને બતાવી દઉં શું બનાવ્યું છે. જો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જ આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારે થઈ ગયા છે સવારના 6:30 અને ધાર્મિકભાઈ તૈયાર થાય સ્કૂલે જવા માટે. અત્યારમાં જો વરસાદ આવે છે, ઘડીક ફૂલ થાય છે અને ઘડીક ધીમો થાય છે. હમણાં બહુ ફૂલ વરસાદ આવતો હતો. અત્યારમાં તે ફૂલ વરસાદ આવતો હતો. ધાર્મિકભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થાય ત્યાં વરસાદ રહી જાય તો સારું. જો કેવો વરસાદ ફૂલ વહી જો પાછો દેખાય તો તમને ફૂલે ફૂલ વરસાદ થઈ ગયો. અવાજ એ આવતો હશે તમને વરસાદનો. હા, ધાર્મિકભાઈ સ્કૂલે જવાનો ટાઈમ થાય ને વરસાદ આવી જાય ફૂલે ફૂલ. હવે ધાર્મિકભાઈ તૈયાર થઈ જાય તો વરસાદ રહી જાય તો સારું. તો ચાલો આપણે ફટાફટ નાસ્તો બનાવી નાખીએ ને ધાર્મિકભાઈ નાહી ધોઈને દિયાબત્તી કરશે, ગીતાજી વાંચશે ને પછી નાસ્તો કરશે. ત્યાં એને 6:45 થઈ જાય. સવારનું ઝાપટ ઝુપટ ને કચરાને એવું વાળું ને ત્યાં 11 વાગી જાય. જો અત્યારે 11 વાગી ગયા છે, હજી તો એક પોતા જ બાકી છે અને રસોઈનું કામ હારવાર ચાલુ કરી દીધું છે. તો જો અહીંયા મેં અડદની દાળ બાફવા મૂકી દીધી છે. તો અડદની દાળ ને રોટલા બનાવવાના છે બપોરે અને ડુંગળી ખાટી લીંબુ નાખીને મજા જ આવી જાય. તો ચાલો રોટલા લોટ તો કંઈ બંધ નહીં. તો ધાર્મિકભાઈ આવશે ત્યારે રોટલા બનાવી નાખશું. અડદની દાળ બનાવીને રાખી દઉં તો ગરમા ગરમ અડદની દાળના રોટલા. પોતા મારવાના છે. તો ચાલો પેલા પોતા મારી દે ને ઓમભાઈ હજી ઉતા છે ને મેહુલ જાગીને નાસ્તો કરીને ફટાફટ વયા ગયા.
મમ્મી, શું કરો છો?
લહેંગો બનાવું છે, લહેંગો.
કોનો?
મારે પેર આખી બનાવી છે, થોડુંક સીવી નાખું નવરા નવરા. પેર બનાવીશ, પેર. આવું ટોપ છે કે નહીં, એટલે પેર બનાવી નાખું.
હમ.
અડદની દાળ બનાવીને હવાનું કામ કરીને આપણે બેસી ગયા છે મશીને. કેટલા ટાઈમ પછી મશીને સીવા બેઠી છું. તો જો આનો એક છે ને પ્લાઝો બનાવવાનો છે, તો રબરને બધું લઈને બેઠી છું. તો ચાલો ફટાફટ બનાવી નાખે. ધાર્મિક આવે ત્યાં સુધી બનાવું. તો ધાર્મિક આવે જમવાનું દઈને પછી પાછું નિરાતે બનાવશું. રસોઈને એવું બધું કરીને તો નવરી થઈ ગઈ, પણ આ રૂમમાં થોડું કામ બાકી રહી ગયું. જ્યાં ચાદરને એવું બધું પાથરવાનું બાકી રહી ગયું, કેમ કે ઝાપટીને બધું એમને મૂકી દીધું હતું અહીંયા. જો કેમ કે સવારનું મેં કીધું પછી ઝાપટી દે મૂકી દઈશ, તો પછી આ રૂમમાં મારે ઓછું આવવાનું, અહીં ઓમભાઈ અમારે હોય. તો મેં કીધું હાલો હવે ચાદરને પાથરી દઈએ. તો ચાલો ચાદરને એવું બધું પાથરી દઈએ. અને ધાર્મિકભાઈને હમણાં આવવાનો ટાઈમ થઈ ગયો છે, ધાર્મિકભાઈ પણ હમણાં આવી જશે. તો ફટાફટ આપણું કામ પતાવી દઈએ. અને વરસાદ હજી બહુ જ આવે છે બહાર, એટલે જો બારીને બાવણાને બધું બંધ રાખ્યું છે. કેટલો વરસાદ આવે છે જો અહીંયાથી બતાવો. જો બહાર બધું પલળી ગયું છે. જો ઓમભાઈ જો અમારો રૂમાલ કેમ મૂકવી દીધો હિંચકા ઉપર, અહીં બધું પાણી પાણી થઈ ગયું છે. તો ચાલો પહેલાં ચાદરને બધું ઝાપટ ઝુપટ કરી, સોરી ઝાપટ ઝુપટ તો થઈ ગયું, ખાલી ગાડલા પાથરવાના બાકી રહી ગયા છે. અને આ ગાડલું છે ને એ અમારા ધાર્મિક ભાઈ અહીંયા નાખે છે, બે ગાડલા ઉપર રાખે છે, કેમ કે આ ગાડલું છે ને એકદમ કૂણું છે, જામ એકદમ કૂણું છે. અને ઓલી છે ને ગાદી છે, તો ગાદી ઉપર આ ગાડલું નાખીને અમારા ધાર્મિક ભાઈ સુવે તો કે વધારે મજા આવે. તો બે ગાડલા નાખીને ધાર્મિક ભાઈ સુઈ જાય. તો હમણાં આવશે ને એટલે જમીન પાછો સીધો ગાડલા ઉપર સુઈ જશે. તો ચાલો એને પહેલાં પથારી આપણે કરી દઈએ. અને લેશન એ અહીંયા બેસીને જ કરે, અહીં બે ગાડલા નાખીને અહીંયા જ બેઠો બેઠો લેશન કરતો હોય. જો અહીંયા બધું એનું પેડ ને બધું અહીંયા ને અહીંયા જ પડ્યું હોય.
તો ચાલો પતાવી દઈએ કામ. મારા દીકરા બે જમી લીધું, મેં ધાર્મિક અને ધાર્મિકભાઈ સુઈ ગયા. અને મારે છે ને આજે કપડાં સુકાઈ ગયા. જો કપડાં જ વહેલા હારું સુકાઈ ગયા ને, મેં ચાલો ચાદરોને એવું ધોવા નાખી દઉં. તો હવે ચાદરોને બધું કાઢીને ધોવા નાખી દઉં. તડકો આજે સારો નીકળ્યો છે. તો કપડાં જ વહેલા ધોઈ નાખ્યા હતા. તડકો જો આજે છે થોડોક, એટલે હાવ તડકો નથી પણ વાતાવરણ સારું છે. કપડાં જલ્દી સુકાઈ જાય. તો સવાર સુકાતા અત્યારે 12:30 થયા હતા, કપડાં સુકાઈ ગયા. મેં તો ચાદરોને એવું નાખી દઉં ને તો ચાદર હોય તે 2-3 વાગે ત્યાં સુકાઈ જાય. નકર બસ વરસાદ આવશે તો પાછું નક્કી નહીં, ન સુકાય. તમે કોટનની હોય તો સુકાતા વાર લાગે. તો અમારા આ ચાદર છે ને કોટનની છે અને કેટલી મસ્ત ચાદર છે. જો આ ડિઝાઇન કેટલી મસ્ત છે. આ છે ને અમે સિદ્ધપુર, ઓલા સિદ્ધપુર હું સોરી ક્યાં હરિદ્વાર ગયા હતા ત્યાંથી લાવ્યા હતા. બહુ મસ્ત છે, કાપડ સારું છે અને ડિઝાઇન એ બહુ સરસ છે. અને હરિદ્વારમાં, હરિદ્વાર કે ઋષિકેશ, ના સોરી ઋષિકેશમાં છે ને એનું બહુ મોટું ઓલું છે હેન્ડલૂમ, ત્યાં બહુ મસ્ત બધું મળે, બ્લેન્કેટ ને બધું. તો ત્યાંથી લાવ્યા હતા. બ્લેન્કેટ એ બહુ સરસ નીકળ્યો અને ચાદર એ બહુ સરસ નીકળી. તો ચાલો આપણે પહેલાં ચાદર ધોઈ નાખીએ. ભાઈ જો અંધારું કરીને બેઠા છે, ફોન જોવે છે. એટલે અંધારામાં કેમ બેઠો છો? અંધારામાં દેખાય છે કઈ? ફોન જોશો? હવે હુઈ જા ને ઘડીક વાર,
હું ભૂત છું.
હુઈ જા, હુઈ જાઓ ઘડીક વાર. ધાર્મિક ટ્યુશન વયો ગયો ને?
હું ભૂત છું.
ભૂત છો? આ ભૂત છે જો, ભૂત કોને જોવું? ધોળા દિવસે ભૂત આવ્યું હો ભી. વરસાદ છે એટલે જો બારીઓ ને બાવણા ને બધું બંધ રાખ્યું છે. વરસાદ બાર બહુ આવે છે. જો કેટલો વરસાદ આવે છે.
તો
લેંગો બનાવું છે, લેંગો જો
બની ગયો.
થોડુંક એક સિલાઈ બાકી છે. આમાં તો કમ્પ્લીટ થઈ ગયું, સિલાઈ એક બાકી રહી છે. જો તમને બતાવી થઈ ગયો.
હમ.
હવે એક સિલાઈ મારવાની બાકી રહેશે, એક મારી દઉં એટલે કમ્પ્લીટ.
હાથે બનાવો છો? મમ્મી શું કરો છો?
આજે સીવું ને એને ઘડી કરીને મૂકું છું. ચાલો તમને બતાવી દઉં શું બનાવ્યું છે. જો આવું બનાવ્યું છે. એક મિનિટ, જો કેવું છે, શું છે કે તો
ખબર નહીં.
પ્લાઝો કહેવાય એને. અત્યારે આવું બધું બહુ પહેરે છે. મારી પાસે છે ને આવું ટોપ છે ઉપર, તો મેં છે ને કીધું નીચે છે ને પ્લાઝો બનાવી નાખ્યું તો આખી પેર બની જાય. અત્યારે ઓલા બધા કોટસેટ પહેરે છે ને, તો મેં કોટસેટ બની જાય તો ઉપર કુર્તું ને સેમ ટુ સેમ આ, એટલે પ્લાઝો બનાવી નાખ્યો એટલે કોટસેટ બની ગયું મારું તૈયાર.
હા. એ હું કોટ છે.
બહારથી ઉપર ટોપ આવે અને નીચે લેંગો, એટલે કોટસેટ કહેવાય. એક હરખું હોય ને ઉપરનું નીચેનું લેંગો બે એક જ ડિઝાઇન ને એક જ કલરનું હોય એને કોટસેટ કહેવાય.
હમ.
તો આ બન્યું છે. તો તમને કેવો લાગ્યો મારો કોટસેટ? સોરી કોટસેટ ન કહેવાય, લેંગો. કોટસેટ તો હજી મેં આખું બતાવ્યું નથી, હમણાં બતાવું, ખાલી લેતી આવું હો. બતાવું આખી કોટસેટ કેવી. જો બતાવું કોટસેટ કેવું કહેવાય. જો આ ઉપરનું ટોપ છે, ગ્રીન કલરનું પટ્ટાવાળું, આ પટ્ટાવાળું અને એની હારે આ લેંગો.
હમ. હા.
જો થઈ ગયું
બે હરખું.
આને કહેવાય કોટ સેટ. અને અત્યારે આની બહુ જ ફેશન છે આપણે સુરતમાં, જો કે બધી જગ્યાએ આની બહુ ફેશન નીકળી છે. તો આ ટોપ તો મેં શર્મિલા આંટી પાસે લીધું હતું, તો એની સાથે લેંઘો નહોતો, મેં આ લેંઘો સીવી નાખી. તો તમને મારો કોટ સેટ બનાવેલો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવજો, અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલો સરસ તડકો નીકળ્યો હતો ને અત્યારે જો પાછો વાદળા જેવું થઈ ગયું છે. 6 વાગશે હમણાં અને વાદળા જેવું વાતાવરણ થઈ ગયું છે. અને હું જો આજે મશીનનું થોડું કામ કરતી હતી અને અહીંયા જો ડુંગળી મારી સૂકવેલી છે. મશીનનું કામ કરી બધું વેરણ શેરણ પડ્યું છે. અને ચલો હવે બપોરના કપડાં સૂકવાતા એ હંકેલી નાખીએ હવે અત્યારે. અને અમારા ઓમભાઈ તો જો ફોન જોવે છે. તો ચાલો કપડાં એવું બધું હંકેલી નાખીને ધાર્મિકભાઈ અમારા જગ્યાએ ટ્યુશનમાંથી આવ્યા. મજાનો ઠંડો ઠંડો પવન આવે છે અને હું બેઠી બેઠી હિંચકા ખાઉં છું ને મારા ધાર્મિકભાઈ આવી ગયા તો ઓમભાઈ દરવાજો ખોલે છે અને પવન જો સરસ મજાનો આવે છે અને વાતાવરણ સારું છે અત્યારે, ઠંડુ ઠંડુ એસી જેવો મસ્ત પવન આવે છે. અને ઠંડો ઠંડો પવન આવતો ને અહીંયા બેઠા બેઠા હિંચકા ખાવાની મજા જ આવે. તો અત્યારે અહીં બેઠી બેઠી છે ને હિંચકાને ઓલા હિંચકે બેઠી બેઠી છે ને એડિટિંગ એવું કરતી હોય, કેમ કે 7:30 મારે બ્લોગ મૂકવાનો ટાઈમ છે. આપણો બ્લોગ મૂકવાનો ડેઈલી ટાઈમ છે સાંજે 7:30 વાગે. આમ તો અહીં બેઠી બેઠી 7:30 સુધી મારું ટાઇટલ ને થંબનેલ ને બધું બેઠી બેઠી અહીંયા જ કામ કરતી હોય. અને અમારા ધાર્મિક ભાઈ અત્યારે ટ્યુશનમાં થાય. અમારા ધાર્મિક ભાઈને 10મું ધોરણ છે એટલે ટ્યુશનમાં થોડુંક વધારે પ્રેશર હોય, તો ધાર્મિક ભાઈ આવી જાય અત્યારે ટ્યુશન. નક્કી ન હોય ક્યારેક ધાર્મિક ભાઈ આવે ક્યારેક ન આવે. જો અમારા ધાર્મિક ભાઈ આવી ગયા છે ટ્યુશનમાંથી. રસોઈ થોડીક મોટી બનાવી, મેહુલ મોડા આવે છે ને તો થોડીક મોડી રસોઈ બનાવે તો ગરમા ગરમ જમે. મેહુલ તો તોય નથી આવ્યા. અત્યારે જો 8:30 થવા આવ્યા છે અને અમારા ધાર્મિક ભાઈ જો જમવા બેસી ગયા છે. આજે બનાવ્યું છે રોટલો ને રીંગણાનો ઓળો. કદમ સાથે દૂધ. કેવો બન્યો છે ઓળો તમે? સારો બન્યો છે. તો ચાલો આપણે રીંગણાનો ઓળો અને રોટલા બનાવ્યા છે. ચાલો જમવા બધા આપણે પણ જમવા બેસી જઈએ. કેમ કે મેહુલનો નક્કી ન હોય, મેહુલ તો મોડા આવે ને આવીને પછી એને આરામ કરવા જોઈએ, એટલે પછી તો 9:30 10 જમવા બેસે. તમે મા દીકરો ત્રણે જમી લઈએ. તો ચાલો તમે પણ બધા જમવા. જમી કરવીને કામકાજ કરીને નવરા થઈ ગયા અને મેહુલ તો જ મોડા આવ્યા હતા, તો એના પછી વાસણને બધું ઉટકાઈ ગયું, પછી આવ્યા તો પછી જમવા આપ્યું. અમારા ધાર્મિક ભાઈ લાઇબ્રેરી વી ગયા છે વાંચવાના, અમારા ઓમભાઈ કામ કરે છે એનું. અને બસ આપણે આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.